એ બટાકા 10ના 500, ગવાર 20ની 500, ગલોડા 20નો 500, ચોરી 20ની 500, ભીંડા 20ના 500, કારેલા 20ના 500. અરે ભાઈ, એકદમ સેલ, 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 સસ્તું ને તાજું ને સારું શાકભાજી, સસ્તું સારું ને શાકભાજી. અરે મારા જ ખેતરની કુબી, મારા જ ખેતરની કુબી, એકદમ તાજી ને એકદમ કુણી લહણ ભાજી, મેથીની ભાજી.
अबे साले।
ઓ ભાઈ.
હા, બોલો ભગત.
આજે જ દુકાન ખોલી શું?
અરે આજે જ મુહૂર્ત અને પહેલા જ ગ્રાહક તમે હો.
એવું?
બોલો, શું આલું?
બટાકાનું શું?
બટાકા લઈ લો ખાલી 20ના શેર.
અને ડેટિયો?
ડેટિયો 20નો શેર. જે જોઈએ બધું 20નું જ છે, બોલો.
ઓફર.
એવું?
ઓફર, હા, ફૂલ ઓફર.
Full offer.
Full offer.
તો મેં શું કહું?
હા, બોલો ને.
આમાંથી બધું જ સામાન લેવાનું મારે થોડું થોડું.
હા, હા.
500 500 ગ્રામ.
500 500 ગ્રામ.
એક દુકાને મેં ઉધારો હમણાં આલીને પતાવી છે.
હા.
બોલો, તમે ઉધારામાં આલશો?
જો ભાઈ, મારો છોકરો હસો હાથ, બરોબર? અત્યારે આ વરસાદની સીઝન ચાલે છે, નેદવાનું કઈ મળતું નથી.
ठीक है।
હે? ડોગરની સીઝન ચાલતી હતી, ડોગર તો બધા હવે રોકી રહ્યા, બરોબર? એટલે આજે કંઈક કોમાં જઈ જઈને જે કંઈક ભેગા કર્યા હતા, 4-5 હજાર રૂપિયા થયેલા અને એનું આ શાકભાજી લાયો હું, બરોબર? એટલે હારું મારા હી બાકી નહીં હલાય. કહેતા હોય તો તમે રોકડા હી લઈ જો.
રોકડા તો કઈથી લાવવાના?
એટલે અત્યારે વળી શું કરતા હતા તમે આ બીજા બધા?
બાકી લેતા હતા.
તે પણ એક કામ કરો ને, જો ખાતું હતું તો જ ચાલુ રાખો ને.
લ્યો, અહીંયા ખાતું આલી દીધું, કીધું આ નવું તાજું શાકભાજી તો કીધું લઈ આવું.
अभी मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
એ સસ્તું.
સસ્તું હોય એમ? એટલે પણ એટલા સારું સસ્તું રાખ્યું હોય મેં કે ઘરાકને ગમો તો અહીં 20 મળી આવે, મારે 250ના 20 નહીં લેવાના, શેરના 20 કહો હું.
શાબાશ બેટા.
તે ખાતામાં લખીને આલ દો ને, મારે ચો પૈસા તમારા દબાવવાના?
અલ્યા ભાઈ, એક તો પેલો ઘરાક હું તું, બરોબર? એટલે મશ્કરીઓ કરવા આવ્યો કે લેવા આવ્યો હું?
લેવા આવ્યો.
લેવા આવ્યો હું તો કાઢ પૈસા.
પૈસા તો નહીં.
बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
એટલે પૈસા નહીં તો શું ટાઈમ પાસ કરવાનો ધંધો? હા, આ શાકભાજીનો ધંધો હે. તને એવું લાગે કે આ ટાઈમ પાસ કરવા બેઠો હું?
હવે એક વાત કહું તમને?
હા, બોલો.
તો એને ફોન જોતો હતો મેં.
હા.
અને તમને મેં આ બધું બોલતા જોયા ને, તો મને એવું લાગ્યું મારો ટાઈમ અહીં નીકળી જશે.
હા.
એ મી હતો તે તમારા જોડે આવ્યો, કીધું ટાઈમ પાસ થઈ જાય.
ટાઈમ પાસ નો ધંધો, ટાઈમ પાસ નો ધંધો હે. અહીં આવી જાય હે. એક તો આખા દાડાનો હજુ ઘરાક આવ્યો નહીં ને આ નીકળી ગયા ટાઈમ પાસ કરવા. એટલે ટાઈમ પાસ કરવો હોય તો પેલા ચબૂતર જઈને બેહો ને, તને કેટલાય તમારા જેવા ટાઈમ પાસ કરવા વાળા. કોકના ધંધાની પથારી શું લેવા ફેરવો? અને ભાઈ, લેવું હોય તો સસ્તું જ, રોકડા વાળા આવજો ને, બાકી વાળા તો નોમય ના આવતા હો. કારણ કે આ સસ્તું એટલા સારું રાખ્યું હોય કે રોકડા મળે. આમાં નફો મારે 2 જ રૂપિયા લેવાનો ને બાકી આલું તો કરવું શું? એટલે જે આવે એ રોકડા વાળા જ આલજો. હેલો ભાઈ, બધું 20નું શેર, 20નું શેર કાકા, આવો 20નું શેર, ગવાર 20ના શેર. હે?
આવું અમાર ઘરે કે હે જ ભાઈ.
ઘરાકી હે જ છે ને?
ને અમારો હે જ.
હા, હા, હવે આ બધું 20નું જ શેર મળશે તમને, હો.
अबे साले।
હા.
ઠીક ભાવ.
ફિક્સ ભાવ.
હા.
ફિક્સ ભાવ 20 નું છે.
એને.